જીપીબીએસ બે હજાર પચીસ બિઝનેસ એક્સ્પો, જેને લઈ ગુજરાતભરના વેપાર ઉદ્યોગને વેગ મળશે. સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસ નવ થી બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે યોજાશે, જેના પ્રી લોન્ચિંગ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સરદારધામના નેજા હેઠળ ઓનિક્સ દ્વારા આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન આગામી તારીખ નવ, દસ, અગિયાર, બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. એક લાખ સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં સોળસો થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશના મળીને દસ લાખથી પણ વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેશે. ક્રાંતિકારી સંસ્થા સરદારધામના નેજા હેઠળ આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સપો બે હજાર પચીસના પ્રી લોન્ચિંગ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને તેમણે દર વર્ષે ગુજરાતમાં આયોજિત થતા આ એક્સપોની સરાહના કરી હતી. કાર્યક્રમના મુખ્ય ઉદ્ઘાટક તરીકે મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં મુખ્ય ઉદ્ઘાટક ગોપાલ નમકીના સ્થાપક બિપિનભાઈ હદવાણી, રવજીભાઈ વસાણી તથા જીવણભાઈ ગોવાણીએ હાજરી આપી હતી. આ એક્સપોમાં ખાસ કરીને નવા સ્ટાર્ટઅપ ઉદ્યોગોને વેગ મળશે. પ્રી લોન્ચિંગ કાર્યક્રમ સમયે સરદારધામ સંસ્થાના પ્રમુખ ગગજીભાઈ સુતરિયા, ગોવિંદભાઈ વરમોરા, ઉપપ્રમુખ નિલેશ જેતપરિયા તથા અન્ય વાઇસ પ્રેસિડેન્ટ જશવંતભાઈ પટેલ તથા એક્સપોના કન્વીનર સુભાષભાઈ ડોબરિયાએ ઉપસ્થિત રહીને સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. દેશના યુવાધન અને નવા સ્ટાર્ટઅપ ઉદ્યોગકારોને આ બિઝનેસ એક્સપો થકી સંપૂર્ણ માર્ગદર્શન મળી રહેશે. ખાસ કરીને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે મહિલાઓને પણ અહીં પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે.
આ એક્સપો જે વૈશ્વિક કક્ષાનો જે એક્સપો ગાંધીનગર ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે આ એક્ઝિબિશનની અંદર સત્તરસોથી વધુ વિવિધ સેક્ટરના સ્લોટ સ્ટોલ છે. સાથોસાથ દેશ વિદેશથી અહીંયા બાયરો આવે અને એક બી ટુ બી થાય, બાયર ડાયરેક્ટ સપ્લાયરને મળે અને તેના થકી ધંધાનો વિકાસ થાય તે માટેનો ઉદ્દેશ છે. સાથોસાથ ભારતભરમાંથી આપણા જે પણ એક્ઝિબિટર હોય, ચાહે તે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય, તેઓને પણ ભારતમાંથી અને વૈશ્વિક વેપાર વધે તે માટેનું એક કહી શકાય આ એક પ્લેટફોર્મ છે. અને પાસ્ટ જે પણ આપણા જીપીબીએસ થયા છે અને તેનો જે પ્રતિસાદ મળ્યો તેના ભાગરૂપે આ એક નવી બે હજાર પચીસની ઇવેન્ટ આપણે જ્યારે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આમાં નાનામાં નાના જે એક લાખના સ્ટોલથી લઈ અને અઢી કરોડના સ્પોન્સર સુધીની જે ફેસિલિટી આપણે આપવા આપવા જઈ રહ્યા છીએ અને તેનો ફાયદો દરેક એક્ઝિબિટરને મળે અને એ એક્ઝિબિશનમાં આવનાર મુલાકાતીઓને પોતાના ધંધામાં નવી પ્રોડક્ટ અને એનો ધંધાનો પણ વ્યાપ થાય, એક સુચારુ અને એક બંને વિન વિન સિચ્યુએશન થાય એ રીતેનો એક નમ્ર પ્રયાસ છે. સાથોસાથ આ એક્ઝિબિશનની અંદર ગવર્મેન્ટ પણ સાથે હોય, ગવર્મેન્ટની પોલિસીનો લાભ લઈ ઉદ્યોગોને ફાયદો થાય અને વિદેશથી આવનાર ગ્રાહકોને પણ અહીંયા ભારતનું જે નવું ભારત, જે વિકસિત ભારત છે, તેના ઉદ્યોગોનો પણ તેમને તેમની પ્રોડક્ટ આઉટસોર્સ કરવા માટેનો જે આજે કહી શકાય કે વિશ્વ આખું જ્યારે રાહ જોઈ રહ્યું હોય ત્યારે આ એક નવું પ્લેટફોર્મ આપણે આપણા ગુજરાતના આંગણે આપવા જઈ રહ્યા છીએ અને તે ભવ્યાતિ ભવ્ય જાન્યુઆરીની અંદર જે આ એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે તેનો ફાયદો દરેક વ્યક્તિને, ખાસ કરીને લોકલ પણ આપણે જોઈએ તો ગાંધીનગર ખાતે હોટલો, અમદાવાદની હોટલો હોય, સાથોસાથ ટેક્સી, એક એક જગ્યાએ એક કહી શકાય કે આપણા જે બજેટની અંદર એક ઉત્થાનની અંદર પણ આ મોટો ફાયદો થશે, કારણ કે જે પણ વિઝિટર આવશે તે ખાલી એક્ઝિબિશન જોવા નહીં આવે, તે કંઈક ખરીદી કરીને જશે. એટલે એક એક્ઝિબિશન જે છે તે ઘણા લોકોને રોજીરોટી પૂરું પાડતું હોય ત્યારે આપણા ઘરના આંગણે એક્ઝિબિશન થશે અને તે ભવ્યાતિ ભવ્ય એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે.
સરદારધામ જીપીબીએસ બે હજાર પચીસનું જ્યારે આયોજન હેલિપેડ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઇવેન્ટમાં સરદારધામ સાથે અમે ઇવેન્ટ પાર્ટનરની ભૂમિકા ભજવીએ છીએ. સરદારધામમાં હું ટ્રસ્ટી પણ છું, એટલે પ્રોફેશનલ નહીં પણ સરદારધામ સાથે જોડાઈને અને એક ઇમોશનલી અમારી જે યુવાનોની ટીમ છે, નિલેશભાઈ જેતપરિયા શ્રી ઉપપ્રમુખ આ જીપીબીએસ બે હજાર પચીસમાં છે, નરેન્દ્રભાઈ સંગાત કન્વીનર તરીકે, સુભાષભાઈ ડોબરિયા પણ કન્વીનર તરીકે છે, આખી જે ટીમ મળીને, આ ખાલી ગાંધીનગર હેલિપેડમાં એક્ઝિબિશન થાય છે, પણ દરેક ઝોનને જોડીને નોર્થ ગુજરાતની ટીમ પણ અમારી એટલી જ સક્રિય છે. મુંબઈથી પણ યુવા ટીમ આમના સાથે, આ એક્ઝિબિશનની સાથે ભાગ લઈ રહી છે. નોર્થ ગુજરાત, સાઉથ ગુજરાત, દરેક ઝોનમાંથી યુવાનો આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે જોડાયેલા છે. તો જ્યારે આપનો પ્રશ્ન હતો કે કયા સેક્ટર્સ માટે આ એક્ઝિબિશન થાય છે, તો જનરલી અત્યારે સેક્ટર વાઇઝ ઘણા બધા, સ્પેસિફિક સેક્ટર વાઇઝ ઘણા બધા એક્ઝિબિશન થતા હોય છે, પણ સરદારધામ આયોજિત જ્યારે પણ કોઈ પણ એક્ઝિબિશન થાય છે ત્યારે આપણે મલ્ટી સેક્ટરને જોડીને આપણે એક્ઝિબિશન કરીએ છીએ, જેના ઘણા બધા ફાયદાઓ છે. એક્ઝિબિશનની અંદર જ્યારે કોઈ સ્પેસિફિક સેક્ટરનું એક્ઝિબિશન થતું હોય ત્યારે એના લગતા બાયરો અથવા તો વિઝિટર છે એક્ઝિબિશનની અંદર વિઝિટ કરવા જતા હોય. જ્યારે મલ્ટી કેટેગરીના એક્ઝિબિશનની અંદર દરેક સેક્ટર્સના વિઝિટર વિઝિટ કરવા જાય ત્યારે ઘણા બધા યુવાનો, ઘણા બધી કંપનીઓ ડાયવર્સિફાઈડ બિઝનેસ માટે પ્રયત્નો કરતી હોય, તો અલગ અલગ સેક્ટર્સના બિઝનેસનું એમને એક જ પ્લેટફોર્મ ઉપરથી નોલેજ મળે. ભવિષ્યની અંદર એને કયા સેક્ટરમાં જવું જોઈએ, કયા સેક્ટરની અંદર કયા ઇનોવેશન આવે છે તો એ જાણવા મળે. અને જ્યારે વિઝિટર કોઈ એક પર્ટિક્યુલર સેક્ટર માટે વિઝિટ કરવા આવ્યા હોય અને એમને બીજી વસ્તુની અથવા તેની બીજી કોઈ કંપની હોય એમાં કંઈ એમને પ્રોગ્રેસ કરવો હોય તો એના માટે પણ એમને ત્યાં બેનિફિટ મળતા હોય છે. એટલે જે પણ કેટેગરી છે, તો કેટેગરીની અંદર જીપીબીએસની અંદર બે હજાર પચીસમાં હેલિપેડની અંદર ખાસ કરીને રિયલ એસ્ટેટ અને real estate connecting category, building material supply, એમના માટેનો એક અલગ પેવેલિયન છે. ત્યાર પછી એગ્રીકલ્ચર રિલેટેડ જેટલી પણ પ્રોડક્ટ હોય તો એગ્રીકલ્ચરનું એક, એગ્રીકલ્ચર રિલેટેડ પ્રોડક્ટ્સનું એક અને સર્વિસનું એક સેક્ટર છે. એન્જિનિયરિંગ, આપણું ગુજરાત છે એન્જિનિયરિંગનું હબ છે, તો એન્જિનિયરિંગ મશીનરી, સ્પેર પાર્ટ્સ, દરેક એન્જિનિયરિંગ પ્રોડક્ટ માટેનું એક અલગ સેક્ટર છે. સ્ટાર્ટઅપને અમે ધ્યાનમાં રાખીને આજે ઘણી બધી સ્ટાર્ટઅપ છે એ બહુ સારું કામ કરી રહી છે, તો સ્ટાર્ટઅપ માટે પણ એક અમે અલગ પ્લેટફોર્મ રાખેલું છે કે જ્યાં સ્ટાર્ટઅપને પણ એમનો બિઝનેસ પ્રમોટ કરવા માટેની ઓપોર્ચ્યુનિટી મળે. ફ્રેન્ચાઇઝી છે કે ફ્રેન્ચાઇઝી આજે દેશ અને વિદેશભરની અંદર ઘણું બધું સારા સ્કેલમાં બિઝનેસ કરી રહી છે, તો ફ્રેન્ચાઇઝી માટે પણ એક અમે અલગ પેવેલિયન રાખેલું છે, જ્યાં ફ્રેન્ચાઇઝી ઓનર છે પોતાના સ્ટોલ રાખી અને પોતાની પ્રોડક્ટની રિટેલ ચેન ડેવલપ કરી શકે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.